જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. પ્રભુ નંદકુમારો મેં સ્વામીની વૃષભાનુજા કૃતાર્થમ કૃતાર્થમ ન સંશયો. શ્રી વલ્લભના સર્વે લાડીલા વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. હવે વાલા વૈષ્ણવ, આજના પુષ્ટિ પ્રસંગમાં આપણે શ્રદ્ધાનો ગુલામ એ વિશે પુષ્ટિ પ્રસંગ કરીએ. એક વિદ્વાન કલાકાર એક ગર્ભશ્રીમંતની હવેલીમાં શ્રીમદ ભાગવતનું પારાયણ કરી રહ્યા હતા. હવે તેમની આકર્ષક કથન શૈલીમાં સૌ ડૂબી ગયા હતા અને બધા ખૂબ જ ભાવથી ભાગવત સાંભળી રહ્યા હતા, કારણ કે તેઓ શ્રી કૃષ્ણની બાળ લીલા વિશે વાત કરી રહ્યા હતા. હવે વાલા વૈષ્ણવ, આપણે તો જાણીએ જ છીએ કે કૃષ્ણની બાળ લીલા હોય એટલે આપણું મન ખૂબ જ આતુર થઈ જાય છે કે કૃષ્ણ કેવી રીતના માતા જશોદા પાસે લાડ લડતા હશે, કેવી રીતે ગાયો સાથે વ્રજમાં ખેલતા હશે, સખા સાથે કેવી રીતે આ રાજભોગ આરોગતા હશે. બધી બાળલીલાનો પ્રસંગ આવે એટલે આપણે ભાગવતમાં ખૂબ વાલા વૈષ્ણવ મજા આવે છે. તો આવી રીતના ભટજી પણ બાળલીલાનો પ્રસંગ કરી રહ્યા હતા અને બધા જ ખૂબ જ ધ્યાનથી સાંભળી રહ્યા હતા. હવે તેઓ માતા યશોદા કાનાને ભાત ભાતના દાગીના પહેરાવી રહ્યા હતા, એનું આબેહૂબ વર્ણન કરી રહ્યા હતા કે એ ભટજીમાં એટલી તાકાત હતી કે તે એટલું સરસથી ભાગવત કહેતા હતા કે જાણે આપણી સામે નટખટ કનૈયો હોય એ રીતે જશોદા જ્યારે યશોદાને અલકાવલી ધરાવે છે, કંઠેશ્રી ધરાવે છે, હાર ધરાવે છે, બાજુબંધ, હસ્તસાખલા બધું ધરાવે છે, કટની મેખલા એ સોનાના ધરાવે છે. એટલે આ ધરાવ્યું, આ ધરાવ્યું એવી રીતે કરીને ભાગવતકાર કહેતા હતા. એટલે આ બેહૂબ વર્ણન કર્યું. હવે શ્રોતાગણને ઠેઠ ગોકુળ નંદની હવેલીમાં લઈ ગઈ, એટલે જાણે નંદભુવનમાં કૃષ્ણને શણગાર કરી રહ્યા હતા, જશોદામાં એવો ભાવ આવતો હતો. હવે તે જ વખતે હવેલીમાં એક અઠંગ ચોર પ્રવેશ્યો. જો વાલા વૈષ્ણવ, આ ભાગવત ચાલુ હતું ત્યારે એક ચોર પણ આવ્યો. હવે માતા યશોદા આકર્ષક દાગીના પહેરાયેલા લાલાને જોતા ધરાતા જ નહોતા. એટલે આપણે વૈષ્ણવ સૌ જાણીએ છીએ કે આપણા દિવ્ય સ્વરૂપને જ્યારે આપણે શણગાર કરીએ છીએ ત્યારે ખૂબ જ ઠાકોરજી આપણે પ્યારા લાગે છે અને આપણને ખૂબ જ વારંવાર નિરખવાનું મન થાય છે અને વારંવાર મનમાં ગવાય છે કે જોતા આખલડી ના ધરાય નિરખવા મનડુમાં રૂલો ભાય એવું રૂપ રસિયાનું. તો આવું સરસનું એકદમ કૃષ્ણનું સ્વરૂપ હતું. તો જશોદામાં પણ જ્યારે આને દાગીના પહેરાવે કૃષ્ણને ત્યારે લાલાને જોતા ધરાતા જ નહોતા અને એમ થયું કે હું જોયા જ કરું, કૃષ્ણને ગૌધન ચારવા ન મોકલું, એ રીતે જશોદામાં નિહાળતા હતા. એવું એટલું રસાળ વર્ણન કર્યું અને પ્રસંગ જીવંત કરી રહ્યા હતા ભાગવતકાર. માનો કે ઠુમક ઠુમક કરતો લાલો હવેલીમાં ફરી રહ્યો હતો અને એના પાયલનો ઝણકાર સંભળાઈ રહ્યો હતો અને પાછળ પાછળ જશોદામાં ફરતા હતા. એવું સરસ આબેહૂબ વર્ણન કર્યું. હવે આ ચોર છે એ પણ ભાગવત સાંભળવા આવ્યો હતો, તો એણે પણ આ ભાવવાહી બાળલીલાનો પ્રસંગ સાંભળ્યો.
હવે પેલો ચોર તો આ વર્ણનમાં એટલો ડૂબી ગયો અને વિચારવા લાગ્યો કે આટલા ઘરેણાં પહેરીને લાલાને એની માં ગાયો ચરાવવા મોકલશે, આ બધા ઘરેણાં મને મળી જાય ને તો મારે નાની મોટી ચોરી નહીં કરવી પડે, એટલે બધું સોનું આટલું વેચીશ તો મને ખૂબ રૂપિયો મળશે. આમ ચોરે આવી મનમાં ભાવના કરી. હવે કથા જ્યારે પૂરી થવામાં જ હતી તો ચોર ત્યાંથી નીકળી ગયો. એક જગ્યાએ ઊભો રહી અને કથાકારની રાહ જોવા લાગ્યો. હવે કથાકારને કથા પૂરી કરી અને જતા હતા ત્યારે કથાકાર આવ્યા ત્યારે ચોરે એની સાથે ચાલવા માંડ્યું. આ જોઈ કથાકારને કે ડર લાગ્યો કે આજે મને મળેલી દીક્ષા ગુમાવવી પડશે કે શું? એટલે કારણ કે પંડિતને તો એની બ્રાહ્મણોને તેની દીક્ષામાં જ રસ હોય છે. તો કહે છે મારી આ દક્ષિણા છે એ લઈ લેશે આ માણસ, ચોર તો મારી પાછળ પાછળ જ આવે છે. એટલે મનમાં આ બ્રાહ્મણ છે, પંડિતજી છે, ગભરાવા લાગ્યા અને ગભરાતા ગભરાતા કહ્યું કે મારી પાસે તો કંઈ નથી ભાઈ. ચોરે એને સહજ થવા લાગ્યું કે શાંત થાવો અને બોલ્યો, મારે તમારી પાસે કાંઈ જોતું જ નથી, મને બસ પેલા બાળકનું ઠેકાણું બતાવી દો. કથામાં તમે વાત કરી હતી ને ઘરેણાં પહેરેલો છોકરો મને ક્યાં મળશે કહી દો જલ્દી, નહીં તો, એમ કરીને થોડો ડર બતાવવા લાગ્યો. હવે કથાકાર તો જરાવાર તો મૂંઝવણમાં મુકાઈ ગયા કે પછી કરવું શું હવે? પરંતુ પંડિતજી થોડા બુદ્ધિવાળા હતા, તેણે સમય સૂચકતા વાપરી અને વૃંદાવનનું ઠેકાણું આપી દીધું કે દરરોજ જશોદામાં વૃંદાવનમાં કૃષ્ણને ખેલવા ગાય ચારવા મોકલે છે, એટલે વૃંદાવનનું ઠેકાણું આપ્યું. અને યમુના નદીના કિનારે આ બાળક રોજ ગાયો ચરાવવા આવે છે એમ કહી એ શ્યામવર્ણનો બાળક છે, પાસે મોરલી હોવાનું પણ જણાવી દીધું. એની સાથે બીજો ગૌરવર્ણ ધરાવતો બાળક હોય છે, એ બલભદ્ર હોય છે અને સાથે સખા હોય છે, એમ બધું વર્ણન કરી અને પોતાની જાતને છોડાવી અને પંડિતજીએ હાશકારો અનુભવ્યો કે હાશ, હું બચી ગયો. હવે વાલા વૈષ્ણવ, આગળ પ્રસંગ જોઈએ કે આ ચોર છે છતાં એની નીતિ જો આ કેવી રીતના રહી. હવે આગળ પ્રસંગ ખૂબ ભાવવાહી છે, વચ્ચેથી સ્કીપ ન કરતા, ખૂબ જ ભાવવાહી છે. હવે પંડિતજીએ તો કૃષ્ણનું આ એડ્રેસ આપી દીધું અને પંડિતજી તો ચોર તો તે જગ્યાએ જવા લાગ્યા. હવે ચોર તો ત્યાંથી સીધો વૃંદાવનની વાટે નીકળી પડ્યો. કથાકારના વર્ણન પ્રમાણે બરાબર લીલીછમ વનરાજીમાં એક ઝાડ પર ચડી ગયો અને બાળક કૃષ્ણની આવવાની રાહ જોવા લાગ્યો. દિવસ ચડતા એને દૂરથી શીતળ હવાની લેરખી વર્તાઈ અને સાથે સાથે ધીમો બંસીનો સૂર પણ એને એ દિશા તરફ, જે દિશા તરફ સૂર આવતો હતો તે દિશા તરફ જોવા મળ્યું તો ખરેખર બે કામંગાળા બાળકો પોતાની મસ્તીમાં આવી રહ્યા હતા. ચોરે તો બે બે ઘરેણાની પેટીઓને લાલચથી નિરખી રહ્યો કે અરે, મેં તો એક જ ઘરેણાની પેટીનું કહ્યું હતું, આ તો બે છે અને આટલું ઘરેણું ચાલો મારી બે પેટી ઘરેણાની ભરાઈ જશે.
કારણ કે જો એને કૃષ્ણને ચોરવો હતો, પરંતુ એ કૃષ્ણ પ્રત્યેની પ્રીતિ જ હતી કે એને કૃષ્ણ સાચો ભાવ હતો તો કૃષ્ણ મળ્યા. તો કહે મારી બબે પેટી ઘરેણાની ભરાઈ જશે, એટલે લાલચથી નિરખી રહ્યો. અને મનમાં તેણે માતાને ભાંડી કે આવા કાળજાના કટકાને વનમાં શા માટે ગાયો ચરાવવા મોકલતી હશે ને એ પણ આટલા સુંદર ઘરેણાં પહેરીને, એમ ચોર મનમાં ને મનમાં જશોદામાને કહેવા લાગ્યો. ચોર ઝાડ પરથી નીચે ઉતર્યો, બંનેને અપલક નયને જોતો જ રહ્યો. એટલે કૃષ્ણ બલરામને ચોર તો જોતો જ રહ્યો. એણે કાનાને સમક્ષ જોયો અને ભાન ભૂલી ગયો, કારણ કે કૃષ્ણને જોનાર તો પાગલ જ બની જાય છે. તો એ ભાન ભૂલી ગયો. બંને બાળકો એની સામેથી પસાર થઈ ગયા, એની ખબર જ ન પડી. કૃષ્ણને બસ નિહાળતો જ રહ્યો. કૃષ્ણ આગળ જતા રહ્યા છતાં ખબર ન પડી. એણે બૂમ પાડી કે ઊભા રહ્યો અને બાળકૃષ્ણનો હાથ પકડી લીધો. માનો એ એક વીજ પ્રવાહ પસાર થયો એના અસ્તિત્વમાંથી, એના સમસ્ત દુષ્કર્મો હવામાં બળીને વરાળ બનીને ઉડી ગયા. જો વાલા વૈષ્ણવ, કહેવાય છે ને કે સારાનો સંગ કરવો પણ સારો છે, તો આ તો કૃષ્ણનો હાથ પકડ્યો. તો જેવો ચોરે બાલકૃષ્ણનો હાથ પકડ્યો કે માનો કે હજારો મીટરનું વીજ પ્રવાહ છે એ પસાર થઈ ગયો તેના શરીરમાંથી અને તેના બધા દુષ્કર્મો જેટલી ખરાબ ભાવના હતી એ બળીને ભસ્મ થઈ ગઈ. એટલો વીજ પ્રવાહ કૃષ્ણનો હાથ પકડવાથી થયો. હવે નિર્દોષ કાનાએ ચોરને પૂછ્યું કે તમે કોણ છો? મને તમને તો જોઈને ડર લાગે છે, મારો હાથ તો છોડી દો, કેમ પકડો છો? એમ કાલી ઘેલી ભાષામાં કૃષ્ણ બોલવા લાગ્યા. હવે ચોરનું તો આખું અસ્તિત્વ જ બદલાઈ ગયું હતું. એણે કરગરીને કહ્યું, મને હાથ છોડવા ન કહો બાળક, મારો કરડાકી ભર્યો ચહેરો તો છે ને મારા ખરાબ કામોની છબી છે. તને ડર લાગતો હોય તો હું છોડી દઉં છું નાથ, તારો હાથ છોડી દઉં છું. પરંતુ ચોરની શરણાગતિ જોઈ કાનાને કરુણા પણ ઉપજી ગઈ અને એનો હેતુ યાદ કરાવ્યો કે આ લઈ લો મારા દાગીના, કારણ કે કૃષ્ણ તો બધું જાણે જ છે. એટલે કહે છે કે આ મારા ઘરેણાં ચોરવા આવે છે, એટલે કે ચલ આ લઈ લ્યો, ઉતારી દઉં, મારા બધા દાગીના લઈ લ્યો. હવે વિમાસણમાં પડેલા ચોરને ચોરી તો વિસરાઈ ગઈ, કારણ કે દુષ્કર્મો બધા બળી ગયા અને ફક્ત હવે પ્રેમ ભાવના, શરણાગતિ ભાવના જ રહી. એટલે થોથવાતા એણે પૂછ્યું કે હું આ ઘરેણાં લઈ લઈશ તો તારી માતાને તું શું કહીશ, તને વટશે? કાનાએ હસતા હસતા કહ્યું, એની ચિંતા ન કરો, મારી પાસે તો આટલા બધા દાગીના એટલા બધા છે કે તમને ખબર જ ન પડે હું એટલા દાગીના રાખું છું. આ ચોરી લેશો તો મારે બીજા ઘણા દાગીના છે, હું તમારાથી મોટો ચોર છું, તમારી અને મારી વચ્ચે શું ફરક છે તે જાણવું છે? હું ગમે તેટલી ચોરું કરું તોય માલિક ફરિયાદ ન કરે. હા, હું તો લોકોનું ચિત્ત ચોરનારું છું, ચિત્ત ચોર છું. તમારી પાસે પણ એક અનમોલ વસ્તુ હતી એ તમને ખબર નહોતી, એ હતું દિલ, તમારું ચિત્ત એ મેં ચોરી લીધું છે. એમ કહી એક મનમોહક હાસ્ય સાથે બંને બાળકો વિલીન થઈ ગયા. આ રીતે ચોર અને કૃષ્ણ વચ્ચે વાર્તાલાપ થઈ ગયો.
હવે એકદમ બંને બાળકો જતા રહ્યા એટલે ચોર ભાનમાં જ તો આવે, કાંઈ સમજે એ પહેલાં તો ઘરેણાં ભરેલો થેલો એના ખભા પર આવી પડ્યો. એને જોયું કે કથાકારે ભાગવત પઠન વખતે વર્ણન કરેલું હતું એટલા બધા દાગીના એમાં હતા. ચોરે તે લઈ લીધો અને સીધો કથાકારના ઘરે આવી પહોંચ્યો. એણે પોતાને થયેલ દિવ્ય અનુભૂતિ વિશે વાત કરી અને સાથે થેલામાંથી દાગીના કાઢીને પણ બતાવ્યા. કથાકાર તો ચોધાર આંસુએ રડવા લાગ્યો અને ચોરને વિનવણી કરી કે એને એ સ્થળે લઈ જાય જ્યાં કાનાને એને જોયો હતો. ચોર તો કથાકારને બરાબર એ જ સ્થળે લઈ આવ્યો જ્યાં એને અલૌકિક દર્શન થયા હતા. જો વાલા વૈષ્ણવ, એની ચોર નીતિ હતી છતાં પણ ઠાકોરજીએ તેને દર્શન દીધા, કારણ કે તેનો ભાવ ઉચ્ચ હતો. હવે બંને જણા પ્રતીક્ષા કરી રહ્યા હતા ત્યારે ફરી શ્યામવર્ણનો કાનો અને ગૌરવર્ણનો બલરામ ગાય ચરાવવા આવી પહોંચ્યા. ચોર તો રાજીના રેડ થઈ ગયો અને નાચવા લાગ્યો, પણ કથાકારને માત્ર કંઈ ન દેખાયું, કારણ કે ચોરનો ભાવ સાચો હતો તો એને દેખાઈ ગયું. હતાશ થઈ એણે આર્જવતાથી કાનાને પૂછ્યું કે આ ચોરને તમે બબે વાર દર્શન દીધા, મારી આજ સુધીની કથાની કોઈ ગણતરી નહીં, મને કેમ નથી દર્શન દેતા? કરુણાનિધિ, મને દર્શન આપો, દર્શન આપો. તરત જ કરુણાનિધિ કાનાએ જવાબ આપ્યો કે તમે આજ સુધી ભાગવત કથા એક વાર્તા તરીકે કરી કે અર્થ ઉપાર્જન માટે સાધન તરીકે કરી, પણ આ ચોરે તો જીવનમાં પહેલી જ વાર ભાગવત શ્રવણ કર્યું અને મારામાં શ્રદ્ધા રાખી. આ શ્રદ્ધાનું ફળ છે જો વાલા વૈષ્ણવ. અને અહીં સુધી મને મળવા દોડી આવ્યો. હું તો ભાવનો ભૂખ્યો છું અને શ્રદ્ધાનો ગુલામ છું. કોઈ પણ શ્રદ્ધાથી મારું કાંઈ કરે તો, શ્રદ્ધા રાખી કરે તો હું ખરેખર એને દર્શન આપું છું. આમ કથાકાર વૃંદાવનની રજ પામમાં ત્યાં આળોટી પડ્યા કે અરે ઓહો, ધન્ય છે આ ચોર, એની શ્રદ્ધા આગળ તો કૃષ્ણએ એને દર્શન દીધા. તો વાલા વૈષ્ણવ, આ રીતે કૃષ્ણને પામવા માટે આપણે શ્રદ્ધા ભાવ હોવી જોઈએ. જો સાચી શ્રદ્ધા હશે તો ઠાકોરજી અવશ્ય મળશે, મળશે ને મળશે જ. તો આ રીતે આ પ્રસંગ પૂરો થાય છે અને આગળ એક પુષ્ટિ પ્રસંગ જોઈએ કે મન સી રીતે જીતાય. હવે આપણે મનને જીતવા માટે વાલા વૈષ્ણવ શું કરવું જોઈએ તે રીતે આપણે જોઈએ. તો શ્રી ગુસાઈજી પ્રભુચરણ વિજ્ઞપ્તિમાં આજ્ઞા કરે છે કે હે શ્રી રાધેશ, આપની કૃપા પ્રાપ્ત કરવાનું એકમાત્ર સાધન દીનતા છે, જે મારામાં અણુ માત્ર નથી. માટે હે નાથ, આપ એવી કૃપા કરો કે મારામાં દીનતા પ્રગટ થાય. એટલે આપણે સૌ શ્રી ગુસાઈજીની પ્રભુચરણને આવી વિજ્ઞપ્તિ કરવાની છે કે મારામાં દીનતા, દૈન્યતા પ્રગટ થાય એવું મારામાં આપ કૃપા કરો. માટે હે શિષ્ય, તું વિચારી જોજે કે જીવના હાથમાં કોઈ સાધન બળ નથી. વ્રજ ભક્તે શું સાધન કર્યું હતું? છતાં વ્રજના નિસાધન ગોપ ગોપીજનો વગેરે ઉપર શ્રી ભગવાને સ્વયં કૃપા કરી અને સ્વરૂપમાં આસક્ત કર્યા હતા અને અલૌકિક રસાનંદનું દાન પણ કર્યું હતું. જ્યારે પ્રપંચ એટલે જગતની વિસ્મૃતિ થાય ત્યારે જ સહજ રીતે મન શ્રી પ્રભુમાં સ્વરૂપમાં આસક્ત થાય છે. એટલે જ્યાં સુધી સંસારની માયા વળગેલી હોય છે વાલા વૈષ્ણવ, ત્યાં સુધી મન આપણું છે એ વિચલિત થયા કરે છે.
એટલે શ્રી પ્રભુ સ્વરૂપમાં આસક્તિ થતી નથી. પરંતુ હે શિષ્ય, તું વળી કહીશ કે મન ચંચળ છે અને સ્થિર રહેતું જ નથી, અનેક માનસિક દુષ્કૃત્યો અને પાપો કર્યા જ કરે છે. જો પ્રાયશ્ચિત કરવા છતાં પણ નિવૃત્તિ થાય નથી તેમ નથી, તો પછી જીવનું ચંચળ મન શ્રી પ્રભુ સ્વરૂપમાં સ્થિર થાય જ કેવી રીતે? એ વાત સાચી છે કે કલિકાલના જીવોનું મન અસ્થિર, ચંચળ અને અનેક માનસિક પાપોથી ગ્રસ્ત છે. પરંતુ શાસ્ત્ર વચન છે કે કલિકાલનો એક મહાન ગુણ એ છે કે માનસિક પુણ્ય મળે છે, પરંતુ માનસિક પાપ ભોગવવું પડતું નથી. જો વાલા વૈષ્ણવ, આપણે મનમાં કોઈ પુણ્યની આશા રાખીએ તો એ માનસિક પુણ્ય મળે છે, પરંતુ મનમાં કાંઈ પાપની માનસિકતા રાખે તો એ પાપ ભોગવતો નથી. એ કળિયુગનો મહાન ગુણ છે. પાપો ભોગવવા પડતા સતયુગ વગેરેમાં માનસિક પાપો પણ ભોગવવા પડતા હતા, પરંતુ કલયુગમાં મનુષ્ય માનસિક પાપથી લેપાતો નથી, માત્ર દેહથી કરેલા દુષ્કૃત્યો જ ભોગવે છે. હવે તુલસીદાસજી પણ કહે છે કે યહ કલિયુગ કો પ્રબલ પ્રતાપ, માનસ પુણ્ય લગે નહીં પાપ. વળી કળિયુગનો એક મહાન ગુણ એ છે કે ભગવાન શ્રી કૃષ્ણના ચરણારવિંદનું એકવાર પણ જો ધ્યાન ધરીએ, ધ્યાન ધરનારને સ્વપ્ને પણ યમદૂતનું દર્શન થતું નથી. એટલે શ્રી ઠાકોરજીનું જે સેવા ભક્તિ કરે છે અને યમરાજ પાસે આવતા જ નથી. શ્રીમદ ભાગવતમાં પણ 12-13-51માં શ્રી સુખદેવજી અધ્યાયમાં કહે છે કે હે રાજા, કલયુગ છે દોષોનો નિધિ એટલે ભંડાર છે, પરંતુ તેની એક મહાન ગુણ એ છે કે ભગવાન શ્રી કૃષ્ણનું કીર્તન કરનાર સર્વસંગથી મુક્ત થઈ પરમપદને પ્રાપ્ત કરે છે, એટલે તેની પાસે કળિયુગ જતો જ નથી. વળી શ્રી હરિસ્મરણ કરનારને અસુરજનો વિઘ્ન કરે છે તો પણ હરિનું સ્મરણ ત્યજી દેવું નહીં, કારણ કે શ્રી હરિનામનો જ એવો પ્રભાવ છે, અસુરજનોનું વિઘ્ન સમી જાય છે જ. વધુમાં જીવના પૂર્વજન્મના અનેક દુષ્કૃત્યો જો પાપનો નાશ સમૂહ એકત્ર થયો છે તેને શ્રી હરિનામરૂપી પ્રબળ અગ્નિ જ બાળી શકે તેમ છે. તે જેમ જેમ બળતો જાય છે તેમ તેમ ધુમાડો, દુર્ગંધ પણ વધતી જાય છે. આથી શ્રી હરિનામ લેનાર ભક્તને ક્યારેક તે અકળાવે પણ છે. આથી આવી અકળામણ થાય ત્યારે જો શ્રી હરિભક્ત ભગવતદાસ ત્યજી દે તો તે દુષ્કૃત્યરૂપી ઢગલો પૂરેપૂરો હોલવાયા વિના તો અધૂરો જ રહી જાય છે અને ફરીથી પરિણામો ભોગવવા પડે જ છે. માટે શ્રી હરિનામ કદાપી વાલા વૈષ્ણવ આપણે છોડવું ન જોઈએ. કૃષ્ણનું સદાય કીર્તન કરવું જોઈએ, પરંતુ તેનું અખંડ રટણ કર્યા કરવું જોઈએ. જેવી રીતે કોઈના દેહમાં ભૂત પ્રેત પ્રવેશ કર્યા હોય તો તેને કાઢવા ભુવાને બોલાવવામાં આવે છે, ત્યારે તે મનુષ્ય શરૂઆતમાં અકળાય છે, રડે છે, માથું કૂટે છે અને ઘણું કષ્ટ પામે છે. આમ છતાં વચ્ચેથી જો ભુવાને કાઢી મૂકે તો ભૂત પ્રેત દેહમાંથી નીકળે જ નહીં અને ફરીથી હેરાન કરે. એ જ પ્રમાણે આપણા શરીરમાં જ્યારે દુષ્કૃત્ય રૂપી કચરાનો ઢગલો હોય એવા દેહને બાળવા માટે શ્રી હરિનામ રૂપી અગ્નિ જરૂરી સદાય પ્રજ્વલિત રાખવો, રાખવો ને રાખવો જ પડશે વાલા વૈષ્ણવ.
તો આપણા દુષ્કૃત્ય છે આપણા પ્રભુ કીર્તનથી દૂર થઈ જાય. અર્થાત શ્રી હરિનામનું એક ક્ષણ પણ વિસ્મરણ કરવું જોઈએ નહીં. એટલે સતત શ્રી કૃષ્ણ શરણમાં અષ્ટાક્ષર મંત્રનો વાલા વૈષ્ણવ આપણે જાપ કરવો જોઈએ. જો આ જાપ નિરંતર કરીએ તો આપણા હૃદયમાં દુષ્કૃત્ય, અધમ આમ બધા બળીને ભસ્મ થઈ જાય છે અને શ્રી ઠાકોરજીની સેવા આપણને પ્રાપ્ત થાય છે. તો વાલા વૈષ્ણવો, આ બંને પ્રસંગો અહીંયા મારા પૂરા થાય છે. આ પ્રસંગો કહેવામાં કંઈ ભૂલ રહી ગઈ હોય તો પુષ્ટિ દાસને ક્ષમા આપશો જી. અંતમાં આ વિડીયો શ્રી ઠાકોરજીના ચરણોમાં મૂકું છું અને સર્વે મારા વાલા વૈષ્ણવને મારા ચાચાથી જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.